ગાઈસ, તો અત્યારે વરસાદ આવી રહ્યો છે વરસાદમાં. મોટા મોટા છાંટા આવી રહ્યા છે ગાઈસ, જોઈ શકો છો. પોરબંદરમાં વરસાદ આવી રહ્યો છે આજે. છાંટા મોટા મોટા આવી રહ્યા છે. સુવાનું થાય છે. ચાલો, ફૂલ વરસાદ છે. હવે આપણે જઈએ નીચે. હવે લગભગ નહીં રોકાય વરસાદ. ચાલો, તો ક્યાં જાય?
તો ગાઈસ, આપણે આવી ગયા છે ચોપાટી. તમે જોઈ શકો છો, વરસાદનો માહોલ છે. તો ચારે કોમ પાણી પાણી જોવા મળે છે અને મોજા પણ બહુ ઊંચા ઊંચા ઉછળી રહ્યા છે. તમે જોઈ શકો છો ગાઈસ, જોઈ લ્યો. એક આ રીતનો સીન છે દરિયાનો. અહીં જોઈ લ્યો ગાઈસ, મોટા મોટા મોજા અહીંયા આવે છે. ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર બાજુ જોઈ લ્યો તમે. આપણે આમ આગળ જઈએ ને આગળનો નજારો પણ જોઈએ કેવો છે. વરસાદ જેવું મોસમ છે એટલે મજા આવે છે ફરવાની. થોડીક ગરમી એટલી હતી એટલે હવે થોડું ઠંડુ વાતાવરણ થઈ ગયું એવું લાગે છે. ચાલો આગળ જઈએ ને જોઈએ બધું.
ગાઈસ, ચારે ગામ મોજા ઉછળી રહ્યા છે, જોઈ લો. આપણે હવે સીધા જઈ રહ્યા છે અને દરિયાની મોજ માણી લઈએ. ગાઈસ, હવે આપણે સીધા જઈ રહ્યા છે. આ છે બીજો ગેટ લોન શટલ વાળો. સમુંદર. તો ગાઈસ, અહીંયા જોઈ લે, બધા એન્જોય કરી રહ્યા છે અને જાહેર ચેતવણીનો બોર્ડ પણ મારેલો છે, તમે જોઈ શકો છો. કોઈ લોકો અહીંયા નાહી રહ્યા છે. જોઈ લો કે બહુ ઊંચા ઊંચા મોજા આવી રહ્યા છે. તો જોઈ લ્યો ગાઈસ, આપણે અત્યારે છત ઉપર ચડી ગયા છે, તમે જોઈ શકો છો. છતનો વ્યૂ કંઈક આ ટાઈપનો છે. તો વરસાદી માહોલ છે અને આ ટાઈપનો લુક જોવા મળે છે આપણે. જોઈ લો. તો ગાઈસ, કેવો લાગ્યો આજનો વ્લોગ તે કમેન્ટ કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો, ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સાંજના છ જેવું થઈ ગયું છે અત્યારે. ચારે ગામ વરસાદી માહોલ માહોલ જોવા મળે છે. આપણે અત્યારે આવી ગયા છે છત ઉપર. અહીં થોડા ફોટોશૂટ કરવાના હતા તો કરી લીધા છે આપણે વરસાદી મોસમમાં. તો કઈ જોઈ શકો છો તમે, આમાં પૂઠા ચડાવી રહ્યા છે, જોઈ લ્યો. આમાં હજી ચડાવવાના બાકી છે. એમાં અમે આ રોલ વાપરવાના છે. આમાં આમાં આ રોલ, આમાં આ પૂઠા ચડાવ્યા છે, આટલામાં ચડાવ્યા છે, જોઈ લો આ રીતના છે. હવે આ એક બાકી છે તો એમાં ચડાવી દઈએ. ચાલો, પછી મળીએ આપણે આગળ. જોઈ લો, આ રીતના કંઈક ચડાવું છું. અહીંથી આમ કરીને પછી આમ કરીને આમ કરી અહીંયા અમે સ્ટેપનર મારી દઈએ. આ રીતનું સ્ટેપનર મારી દેવાનું એટલે ચડી જાય. જોઈ લો, તો આ પણ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે આ રીતનું થઈ ગયું છે, જોઈ લો.
જોઈ લે ગાઈસ, બધા મેચ ચડાવ્યા છે. જોઈ લે, આ રીતના ચડાવ્યા છે. ચાલો, આટલા કમ્પ્લીટ થઈ ગયા છે. ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. હાલ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આમ કેસરી ચડાવી.